નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠના સામાજિક વિજ્ઞાન વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, ભાગ નંબર સાતના પાઠ નંબર અઢાર, તેમના સામાજિક ન્યાય અને સામાજિક વિસંગતતા, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે. તેમાં અધ્યયન નિષ્પત્તિઓ અને શૈક્ષણિક મુદ્દાઓ પણ આપેલ છે. પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ચોરસ બોક્સમાં લખો. નંબર એક, સામાજિક ન્યાયનો મુખ્ય હેતુ કયો છે? બી, સમાજની નવરચના કરવાનો. નંબર બે, સામાજિક અસમાનતા માટે નીચે પૈકી કયા પરિબળો જવાબદાર ગણી શકાય? ડી, આપેલ તમામ. નંબર ત્રણ, ભારત દેશમાં નીચે પૈકી કયો સમુદાય લઘુમતી સમુદાય તરીકે ઓળખાતો નથી? એ, હિન્દુ સમુદાય. નંબર ચાર, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો માટે કયો શબ્દ પ્રચલિત છે? ઓબીસી. નંબર પાંચ, માનવ અધિકારોની ઘોષણા કઈ સંસ્થા દ્વારા કરવામાં આવી છે? સંયુક્ત રાષ્ટ્રો. નંબર છ, દસ ડિસેમ્બરને કયા દિવસ દિવસ તરીકે ઉજવવામાં આવે છે? માનવ અધિકાર દિવસ. નંબર સાત, બાળ અધિકાર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? વીસમી નવેમ્બર. પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. નંબર એક, સામાજિક અસમાનતા લોકશાહીને મજબૂત બનાવે છે. ખોટું. નંબર બે, ચૌદ વર્ષની ઉંમરના બાળકને હોટેલમાં કામે રાખી શકાય છે. ખોટું. નંબર ત્રણ, ભારતમાં વસતા તમામ લોકોની આવક એક સરખી છે. ખોટું. નંબર ચાર, પંચવર્ષીય યોજનાઓમાં ખાસ વર્ગો માટે વિશેષ જોગવાઈઓ કરવામાં આવી છે. સાચું. નંબર પાંચ, બાળ અધિકારોની ઘોષણા સંયુક્ત રાષ્ટ્રો દ્વારા કરવામાં આવી છે. સાચું. પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલી ખાલી જગ્યાઓ પૂરો. નંબર એક, ભારતીય સમાજ પરંપરાગત સમાજ તરફથી ખાલી જગ્યા સમાજ તરફ ઝડપથી ગતિ કરી રહ્યો છે. આધુનિક. નંબર બે, લોકો ખાલી જગ્યાના અભાવે સમાજમાં મળતા લોકોથી વંચિત રહે છે. શિક્ષણ. નંબર ત્રણ, ભારત વિશ્વની સૌથી મોટી ખાલી જગ્યા શાસન વ્યવસ્થા ધરાવતો દેશ છે. લોકશાહી. નંબર ચાર, શૈક્ષણિક સંસ્થાઓમાં પ્રવેશ માટે ખાસ વર્ગો માટે ખાલી જગ્યાની જોગવાઈ કરવામાં આવી છે. અનામત. નંબર પાંચ, વ્યક્તિને ગૌરવપૂર્ણ જીવન જીવવા માટે ખાલી જગ્યા મદદરૂપ બને છે. મૂળભૂત અધિકાર. પ્રશ્ન ચાર, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યોમાં જવાબ આપો. નંબર એક, સામાજિક ન્યાય એટલે શું? તો કે સામાજિક ન્યાય શબ્દોમાં સામાજિક શબ્દ સમાજમાં રહેતા બધા લોકોના સંદર્ભે છે, જ્યારે ન્યાય શબ્દ વ્યક્તિની સ્વતંત્રતા, સમાનતા અને અન્ય અધિકારો સાથે સંબંધિત છે. નંબર બે, આપણા દેશમાં કેવી કેવી સામાજિક અસમાનતાઓ જોવા મળે છે? તો આપણા દેશમાં શિક્ષણ, રોજગારી, આવક, લિંગ, જાતિ વગેરે બાબતોમાં સામાજિક અસમાનતાઓ જોવા મળે છે. નંબર ત્રણ, શોષિત અને વંચિત રહેલા વર્ગોના ઉત્થાનની જવાબદારી કોની છે? શોષિત અને વંચિત રહેલા વર્ગોના ઉત્થાનની જવાબદારી સમગ્ર સમાજની છે. નંબર ચાર, વંચિત વર્ગોમાં શિક્ષણનું પ્રમાણ વધારવા માટે બંધારણમાં કઈ વિશેષ જોગવાઈ કરવામાં આવી છે? તો કે વંચિત વર્ગોમાં શિક્ષણનું પ્રમાણ વધારવા માટે શૈક્ષણિક સંસ્થાઓમાં પ્રવેશ માટે કેટલીક બેઠકો અનામત રાખવામાં આવી છે. નંબર પાંચ, ભારતના બંધારણમાં કયા કયા વર્ગો માટે વિશિષ્ટ જોગવાઈઓ કરવામાં આવી છે? ભારતના બંધારણમાં અનુસૂચિત જાતિઓ, અનુસૂચિત જનજાતિઓ, વિચલિત જાતિઓ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગો, અલ્પસંખ્યક સમુદાયો વગેરેના રક્ષણ, કલ્યાણ અને વિકાસ માટે બંધારણીય જોગવાઈઓ કરવામાં આવી છે. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. નંબર એક, બાળકોને કયા કયા અધિકારો આપવામાં આવે છે? તો તેમનો જવાબ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર બે, અનુસૂચિત જનજાતિના લોકો આર્થિક અને સામાજિક દ્રષ્ટિએ શાથી પાછળ રહી ગયા છે? તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે. નંબર ત્રણ, સામાજિક અસમાનતા માટેના જવાબદાર કારણો જણાવો. પ્રશ્ન નંબર છ, ટૂંકનોંધ લખો, માનવ અધિકારો. પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા શબ્દની સંકલ્પના સમજાવો. સામાજિક અસમાનતા. નંબર બે, અનામત. નંબર ત્રણ, આત્મનિર્ભર. નંબર ચાર, માનવ અધિકારો. પ્રશ્ન નંબર આઠ, યોગ્ય જોડકા જોડો. નંબર એક, માનવ અધિકાર, તો બી ગોપનીયતાનો અધિકાર. નંબર બે, દસ ડિસેમ્બર માનવ અધિકાર દિવસ. નંબર ત્રણ, બાળ અધિકાર, તો શિક્ષણ મેળવવાનો અધિકાર. નંબર ચાર, વીસ નવેમ્બર, તો બાળ અધિકાર દિવસ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.